પોમલી ફળિયામાં આવેલ મકાનમાં જુગાર રમતા 8 ઇસમોને પીસીબીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પીસીબીને બાતમી મળેલ કે પોમલી ફળિયા સાઈનાથ જિમ્નેશિયમની બાજુમાં આવેલ મકાનના ઉપરના માળે રહેતો રાજુભાઈ ઉર્ફે ગજાનન વિશ્વાસરાવ શિંદે કેટલાક ઈસમોને બહારથી બોલાવી વ્યક્તિદીઠ 2 કલાકના 200 રૂપિયા લેખે ઉઘરાવી પોતાના મકાનમાં ઈસમોને બેસાડી જુગાર રમી રમાડે છે. જે પ્રવૃત્તિ હાલ પણ ચાલુ છે. જે હકીકત આધારે માહિતી મુજબના મકાનમાં રેડ કરતા જુગાર રમતા 8 ઈસમોને પીસીબીએ ઝડપી પાડી જુગાર ધારા હેઠળ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ ઈસમોના નામમાં રાજુભાઈ શિંદે, જાવેદ મલેક, ધર્મેશ ગોહિલ, નયન કહાર, સાગર માછી, પવન સિરસાટ, વિનોદ માછી, ચંદ્રકાંત આહિરે છે. પોલીસે મોબાઈલ, અંગઝડતીના રોકડા, જમીન દાવના રોકડા મળી કુલ 1,73,100નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.